Good morning everyone. અત્યારે હું જીકે લઈને બેસી ગઈ છું. જીકેમાં મારે આજે કરવાનું છે રિવિઝન. રિવિઝન કાલે મારે થયું હતું અમદાવાદ જિલ્લા સુધી, એના પછીનું હું આજે કરીશ. અમદાવાદથી લઈને પૂરેપૂરું ભૂગોળમાં જ્યાં સુધી અત્યારે મારે હાલમાં પહોંચ્યું છે ત્યાં સુધી હું અત્યારે રિવિઝન કરીશ. અહીંયા સુધી મારે રિવિઝન થયું હતું અને અહીંથી મારે અત્યારે સ્ટાર્ટ કરવાનું છે અહીંયાથી. તો અત્યારે હું અહીં સ્ટાર્ટ કરી દઉં. અને આજે કરંટ અફેર્સ કરવાનો પણ વિચાર છે. કરંટનું પણ જ્યાં સુધી મારે થયું છે ત્યાં સુધીનું હું રિવિઝન કરી નાખીશ. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો અત્યારે હું હવે ભૂગોળમાં પહોંચી ગઈ છું. જિલ્લા તો ગમે એમ કરીને પૂરા કર્યા. જિલ્લામાં વધારે ધ્યાન ભટકતું હતું, પણ ભૂગોળમાં આવતા હવે વાંધો નહીં આવે. તો ભૂગોળ મેં સ્ટાર્ટ કરી દીધું છે અને ભૂગોળમાં અહીંયા સુધી પહોંચી છું. અહીંયા સુધી રેડ બોક્સ સુધી જોઈ શકો છો. અહીંયાથી બાકી છે, હજી આટલું બાકી છે. જો આટલા પેજ બાકી છે, હજી અહીંયા સુધી કરવાનું છે. તો ચાલો હવે સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મારે જીકેનું રિવિઝન છેલ્લા એક મહિનાનું પૂરું થાય છે. હવે મારે અહીંયાથી સ્ટાર્ટ કરવાનું છે, જે હું આ અઠવાડિયે સ્ટાર્ટ કરવાની છું. તો બસ, તમને જો મારા બ્લોગ ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો વિડીયોને અને thank you for watching.